આજે તારીખ 27 1 2025ના દિયોદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશી આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોના ખેતરમાં 2011માં જેટકો કંપની દ્વારા મુદ્રા ઝેરડા વિદ્યુત લાઇન નાખેલ છે. આજ સુધી ખેડૂતોને પૂરતો વળતર આપેલ નથી અને અત્યારે ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાં પાકનો નાશ કરી લાઇનમાં રિપેરિંગ કામ ચાલુ કરેલ છે. ખેડૂતોની માંગણી હતી કે જે લાઇન નાખેલ છે એનો પાવર ગેટ જે કંપની આપતી હોય એટલું પેલું વળતર આપે અને જ્યારે ખેડૂતોનો પાક લેવરાઈ જાય ત્યારે રિપેરિંગ કામ ચાલુ કરે, ત્યાં સુધી રિપેરિંગ કામ બંધ રાખે. જેના અનુસંધાને દિયોદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. સાથોસાથ દિયોદર પોલીસ સ્ટેશનમાં પણ સાહેબશ્રી પીઆઈ સાહેબને આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોની માંગણી, ખેડૂતોને પૂરતું વળતર આપે અને પાક લેવરાઈ જાય ત્યારે કામ ચાલુ કરે, ત્યાં સુધી ખેડૂતોના ખેતરમાં નુકસાન કરવા માટે કોઈપણ જેટકો કંપનીનો અધિકારી કે પોલીસ તંત્ર નુકસાન કરવા માટે ના જાય તેવી તમામ ખેડૂતોની માંગણી. જય જવાન, જય કિસાન. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.